ઓમ નમઃ શિવાય. શિવપુરાણમાં મિત્ર એક બહુ મજાનો પ્રસંગ છે, એક અધ્યાય જ છે સ્વતંત્ર, અને એ અધ્યાય છે હરિ અને હર, એટલે કે વિષ્ણુ અને શિવની અભેદ્યતાનો, જુદા નથી એની વાત શિવજી સ્વમુખે બ્રહ્માને અને વિષ્ણુને કહે છે. અને મને એમાં ખરેખર રસ પડ્યો, કારણ કે તરત જ મારા ચિત્તમાં રામચરિત માનસની થોડી ચોપાઈઓ પણ ઝબકી ગઈ અને બીજા પુરાણોમાં આ વિષ્ણુ અને શિવ વચ્ચેના મીઠા સંબંધોની જે રજૂઆત થઈ છે, જે આલેખન થયું છે, એ પણ તરત જ જોયા મેં. બહુ અદ્ભુત રીતે શિવપુરાણમાં શિવજી વિષ્ણુને કહે છે કે તમે હવે લોકોમાં પૂજ્ય રહેશો, સદા સર્વેષુ લોકેશુ માન્ય પૂજ્યો ભવિષ્યતિ, એમ કરીને એ વિષ્ણુને પૂજ્ય હોવાનો પુરાવો આપે છે. વળી બ્રહ્મા અને વિષ્ણુને બંનેને સાથે રાખીને એમ કહે છે કે તમે બંને અને રુદ્ર એટલે કે સ્વયં મારામાં કોઈ ભેદ નથી. યુવો યો યુવ યો રંતરમ નૈવ તવ રુદ્રસ્ય કિંચન, એમ કહીને આ ત્રિદેવ વચ્ચેની અભેદ્યતાની વાત, અભેદ હોવાની વાત અહીં ભારપૂર્વક શિવ કહે છે. આમાં જો ત્રણેય સ્વરૂપ એક જ છે, ખાલી લીવ લીલા કરવા ખાતર આ આખી એક વ્યવસ્થા ઊભી થઈ છે. બીજા શબ્દોમાં તમે એને લીલા પણ કહી શકો, જે ખરેખર વાસ્તવ નથી. એટલે સ્વયં શિવ આ જ વાતને દોહરાવે છે કે લીલીયાપી મહાવિષ્ણુ સત્યમ સત્યમ ન સંશય. આ માત્ર લીલા છે. હે વિષ્ણુ, આપણે જુદા હોવા કે જુદા લાગવા એક માત્ર લીલા છે, અંતે તો એક જ છે. અને ભારપૂર્વક બીજી એક વાત કરે છે શિવજી કે પોતાનો ભક્ત હોય, શિવ ભક્ત હોય અને વિષ્ણુની ટીકા કરતો હોય, વિષ્ણુનો નિંદક હોય, તેના તમામ પુણ્ય નષ્ટ થઈ જશે. આવું શિવ પુરાણમાં સ્વયં શિવ સ્વમુખે કહે છે વિષ્ણુને. રુદ્ર ભક્તો નરો યસ્તુ તવ નિંદામ કરિષ્યતિ તસ્ય પુણ્યમ ચ નિખિલમ દ્રુતમ ભસ્મ ભવિષ્યતિ. એટલે મને તરત જ મેં તમને કહ્યું ને, રામચરિત માનસનો સંદર્ભ જોવાની ઈચ્છા થઈ આવી. રામચરિત માનસમાં લંકા જતા પૂર્વે પહેલા સેતુબંધ રચવામાં આવે છે. એવું નથી કે રામને સેતુબંધમાં શિવ મદદરૂપ થાય અથવા તો શિવની કૃપા રહે માટે પહેલાં રામેશ્વર લિંગની સ્થાપના કરે અને પછી સેતુબંધ બાંધે, એવું નથી. સેતુબંધ બંધાઈ ગયા પછી રામજીને જગ્યા રમણીય લાગી છે. પરમ રમ્ય ઉત્તમ યહ ધરની, અને લાગે છે કે અહીંયા શિવજીની સ્થાપના થવી જોઈએ. એને અંદરથી એક ઈચ્છા થઈ છે, કરી હવું ઈહા શંભુ થાપના, એમ કહીને એ હૃદયની વાત, હૃદયમાં આવેલા વિચારની વાત મૂકે છે અને પછી નક્કી કરે છે કે હું અહીં હવે શિવલિંગની સ્થાપના કરીશ. સેતુ બંધે તું રામેશમ, આપણે જોઈએ છીએ સૌરાષ્ટ્ર સોમનાથમ ચમા કે પેલો સેતુબંધનો ઉલ્લેખ છે, પેલો સેતુબંધ રચાયો છે અને પછી રામેશમની વાત થઈ છે. હવે આમાં જ તમે જુઓ, શિવજીએ બહુ સ્પષ્ટ કીધું છે કે જે શિવદ્રોહી, અરે સ્વયં રામ કહે છે કે શિવજી સમાન મને અન્ય કોઈ પ્રિય નથી. રામના મુખમાં ભગવાન તુલસીદાસે મૂકેલા શબ્દો છે. સાથે એમ પણ કેવડાવે છે રામના મુખમાં કે શિવદ્રોહી મમ ભગત કહાવા. એક તો શિવદ્રોહી હોય અને પાછો રામનો ભક્ત કહેવડાવતો હોય કોઈ વ્યક્તિ, સો નર સપને હું મોહી ન પાવા, એ નર સ્વપ્નમાં પણ મને નહીં, પ્રત્યક્ષ તો નહીં જ, મોક્ષ પછી પણ નહીં, પણ સ્વપ્નમાંય નહીં. જે શિવજીનો દ્રોહ કરે છે અને મારો ભક્ત કેવડાવે છે એને હું સ્વપ્નમાં પણ દર્શન ન આપું. આ રામજીના શબ્દ છે. આગળ કહે છે શંકર વિમુખ ભગતિ ચહ મોરી. શંકરથી વિમુખ છે, શિવથી વિમુખ છે અને રામની, શ્રી રામની ભક્તિ ઈચ્છે છે. સો નારકી મૂઢમતી થોરી, તે નરકગામી છે, મૂર્ખ છે અને અલ્પબુદ્ધિ છે. આ બહુ સ્પષ્ટ રામજીએ તુલસીકૃત રામચરિત માનસમાં આ વાત કરી છે. એટલે મને તો પછી ઘણા જ સંદર્ભો બીજાય મળ્યા રામચરિત માનસમાં કે શિવના વિવાહ દક્ષપુત્રી સતી મા સાથે થયા અને પછી લગ્ન બાદ તરત જ એમની ઈચ્છા કુંભજ ઋષિના આશ્રમે એમના દર્શન કરવાની થઈ, ત્યાં ગયા અને શિવજી ત્યાં ગયા પછી કુંભજ ઋષિ પૂછે છે, સ્વાગતને આવકાર, સ્તુતિને વંદના કર્યા પછી, અને શિવજી જે ઈચ્છા પ્રગટ કરે છે મજાની છે. એમ કે છે રામ કથા મુનિ પરમ બતાઈ, મને રામ કથા કહો.
સુની મહેશ પરમ સુખ પાઈ. અને કુંભજ ઋષિની પાસેથી રામકથાનું શ્રવણ માં સતી સાથે સાંભળીને શિવ ખરેખર સુખ પામ્યા છે. એટલે આવા સંદર્ભ છે. ઉત્તર પછી બીજી વાત પણ મને તો એ કહેવાનું મન થાય રામચરિત માનસના સંદર્ભે જ. તમે જુઓ, એક એમાં કાંડ નથી. રામાયણમાં વાલ્મીકી રચિત જે રામાયણ છે એમાં વિવિધ કાંડ છે. અહીંયા છે સોપાન છે. પછી આપણે ભલે લંકા કાંડ કહીએ, સુંદરકાંડ કહીએ, પણ પ્રથમ સોપાન, દ્વિતીય સોપાન, તૃતીય સોપાન. તુલસીદાસજીએ પ્રથમ સોપાનથી જ શિવ વંદના લગભગ બધા જ સોપાનમાં, બધા જ કાંડમાં પ્રારંભે કરી છે. પહેલો જ કાંડ બાલકાંડ છે અને એમાં સરસ્વતી અને ગણપતિની વંદના થયા પછી તરત જ બીજા શ્લોકમાં અને ત્રીજામાં પણ, પણ અત્યારે આપણે માત્ર બીજા શ્લોકનો સંદર્ભ આપીશું, શિવ વંદના છે. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. કોને વંદન કરે છે? માતા ભવાનીને, ઉમાને અને શિવને, શંકરને. અને એને વંદના કહીને એમને જેમની સાથે રૂપ આપે છે કે માતા શ્રદ્ધાનું રૂપ છે અને શિવ વિશ્વાસનું રૂપ છે. શ્રદ્ધા વિશ્વાસ રૂપીણો. તમે આગળ જેમ પણ જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, બીજું સોપાન તમે જુઓ, અયોધ્યા કાંડ, તો એના પ્રારંભે પ્રથમ શ્લોકમાં પણ તમને રામના મુખે, અરે તુલસીદાસના મુખે શિવ વંદના થયેલી જોવા મળે છે. સર્વ સર્વગત શિવ શશિનિભ શ્રી શંકર પાતુ મામ. એમ કહીને એ શિવની સ્તુતિ વંદના કરતા કહે છે કે હે શિવ, હે શંકર, તમે સદાય મારી સહાય કરો. અરણ્યકાંડ ત્રીજું સોપાન છે, એમાં જ પ્રથમ શ્લોકની અંદર રામને જે પ્રિય છે એવા શંકરની વંદના કરી છે. શ્રી રામ ભૂપ પ્રિયમ એમ કે છે. વંદે બ્રહ્મકુલમ, બ્રહ્મના કુળ સમા કલંક શમનમ. અને પછી કે છે શ્રી રામ ભૂપ પ્રિયમ, શ્રી રામને ભૂપ, રામ રાજાને જે પ્રિય છે એવા શંકરમ, એવા શિવની હું વંદના કરું છું. એટલે મારે કહેવાનો મતલબ આ છે કે કેટલીક ગેરસમજો જો હોય તો એ દૂર થાય. હરિ અને હર જુદા નથી, આ વાત કરવાની છે. લંકાકાંડ હોય, નૌમિયમ ગિરિજાપતિમ ગુણનિધિમ કંદર્પહમ શંકરમ કહીને એમાં પણ તમને શિવ વંદના જોવા મળે. ઉત્તરકાંડમાં પણ અંબિકાપતિ નવમી શંકર મનંગ મોચનમ કહીને એમની સ્તુતિ થઈ છે શિવ તત્વની. એટલે માનસમાં તમને આ સંદર્ભો પુષ્કળ જોવા મળે છે. એ ઉપરાંત મેં સ્કંદ પુરાણમાં જોયું તો એના તો પ્રારંભના પ્રારંભનો પ્રથમ ખંડ જ મહેશ્વર સ્કંદ, મહેશ્વર ખંડ છે, છ ખંડ છે સ્કંદ પુરાણ. પહેલો જ ખંડ મહેશ્વર ખંડ છે ને પછી વૈષ્ણવ ખંડ ને બ્રહ્મખંડ ને એમ આવે, અને પછી ત્રણ સ્થળ સંદર્ભોનો ઉલ્લેખ એમાં છે. તમે આગળ વધો, વિષ્ણુ પુરાણ તપાસો તો બાણાસુર અને કૃષ્ણના યુદ્ધ સમયે બાણાસુરના પક્ષે શિવ મદદરૂપે આવે છે અને ત્યારે એ શિવને કૃષ્ણ કહે છે. બહુ અદ્ભુત ને નોંધવા જેવી વાત છે. વિષ્ણુ પુરાણ એમ કહી શકાય કૃષ્ણ માટે આધારભૂત જો કોઈ ગ્રંથ હોય તો મહાભારત છે. પુરાણોમાં પ્રથમ હરિવંશ પુરાણ છે, પછી વિષ્ણુ પુરાણ છે, પછી શ્રીમદ ભાગવત પુરાણ છે. આવા અધિકૃત અને વિશ્વસનીય વિષ્ણુ પુરાણની અંદર સ્વયં કૃષ્ણ શિવને ઉદ્દેશીને કહે છે, મતો મતો અવિભિન્નમ આત્માનમ દ્રષ્ટુમર્હસી શંકર. તમે મારાથી અભિન્ન છો શંકર, તમે જુદા નથી. અને પછી એક સૂત્ર મજાનું આપે છે, યો અહમ સત્વમ, જે હું છું તે તમે છો. એટલે શિવ અને કૃષ્ણ, શિવ અને વિષ્ણુ, શિવ અને રામ એ એક છે, અભિન્ન છે. એની વાત જુદા જુદા પુરાણોમાં જુદા જુદા પ્રસંગે તમને મળે છે. વિષ્ણુ પુરાણમાં જે બ્રહ્માના મુખે શિવના આઠ નામના સંદર્ભો તમને મળી આવે. તો મારે કહેવાનો મતલબ એ છે કે તમે જુઓ, કોઈ પણ લગભગ બધા જે આ મુખ્ય મુખ્ય સોપાનો છે એનો મેં સંદર્ભ તમને આપ્યો. બિલ્વાષ્ટકમ તમે વાંચો, આપણે બિલ્વપત્ર શિવ પર ચડાવતી વખતે અભિષેક કરીએ છીએ ત્યારે જે મંત્ર બોલીએ છીએ એમાંનો એક મૂલતો બ્રહ્મા બ્રહ્મરૂપાય, અને પછી તરત જ આવે મધ્યતો વિષ્ણુ રૂપીણે, મધ્ય ભાગ વિષ્ણુનું છે ને અગ્રતઃ શિવ રૂપાય. એક બિલ્વપત્રમાં જ ત્રિદેવનો વાસ છે, એનો સંદર્ભ તરત જ મળે. લિંગાષ્ટકમ એનો પહેલો જ શ્લોક, બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાષિત શોભિત લિંગમ. હવે જો બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ, આ શિવલિંગની અર્ચના કોણ કોણ કરે છે? તો કે બ્રહ્મા, વિષ્ણુ અને સુર, એટલે કે બીજા દેવો, જે નિર્મળ, પ્રકાશમાન અને જ્યોતિ સ્વરૂપ છે એવા શિવલિંગની અર્ચના, પૂજા આ દેવો કરી રહ્યા છે. અહીંયા એ મજાની વાત છે, શિવ ધ્યાન માટેનો મંત્ર તમે બધા બોલો છો, વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ. હવે એમાં જુઓ, પછીનો જે પંક્તિ તમને મળે છે, વંદે સૂર્ય શશાંક વહની નયનમ વંદે મુકુંદ પ્રિયમ, વંદે મુકુંદમ પ્રિયમ. અર્થાત મુકુંદ કહેતા કૃષ્ણને જે પ્રિય છે એવા શિવની હું વંદના કરું છું. એટલે શિવ ધ્યાન માટેનો એ મંત્ર હોય અથવા તો પેલો વંદે સર્વ જગત વિહાર મતુલમ, એમાં પણ તમે જુઓ એમાં આવે છે વંદે દેવ શિખામણીમ શશિનિભમ, અને પછી તરત જ કે છે વંદે હરેર વલ્લભે, શ્રી હરિના વલ્લભ. આ હરિ એટલે વિષ્ણુ, આ હરિ એટલે કૃષ્ણ, શ્રી હરિના વલ્લભ એટલે કે શિવને હું વંદન કરું છું, વંદે હરેર વલ્લભમ. એટલે કે આવા બધી જગ્યાએ કે પછી હરિવંશમાં દિવોદાસની વારાણસી નગરી, રાજા ત્યાંનો, અને શિવ માટે એ ખાલી થઈને શિવે એ નગરીનો વસવાટ કરેલો, પછી લોકો ત્યાંથી જતા રહ્યા હતા અને પછી શિવે એ નગરીમાં જઈને વસ્યા અને પછી લોકો ફરીથી ત્યાં આવ્યા. એનો સંદર્ભ હરિવંશના જ વિષ્ણુ પર્વમાં ઓગણસિત્તેરના અધ્યાયમાં શિવ માટે મહાપરાક્રમી ભગવાન મહેશ્વર અને સર્વભાવન ભગવાન શિવ જેવા વિશેષણો સાથે વંદના થઈ છે. એમ પણ કહેવાયું છે હરિવંશ પુરાણમાં કે જેમનો હજારો કલ્પાંતરોમાં પણ વિનાશ થતો નથી એ તત્વ એટલે શિવ. આ હરિવંશ પુરાણ કહે છે. આપણે અનેક રીતે આ વાત કરી શકીએ, જોઈ તપાસી શકીએ. શ્રીમદ ભાગવત પુરાણ હોય, ચોથો સ્કંદ જુઓ, બીજા જ અધ્યાયની અંદર દક્ષને શિવ સાથે દ્વેષ થયો છે. અરે વિદુરના મનમાં જે પ્રશ્ન થાય છે ને એમાં વિદુરની વાણીમાં જે શિવ પ્રશસ્તિ છે એ જોવા જેવી છે. એમ કહે છે કે આ મહાદેવજી તો સચરાચરના ગુરુ છે. કસ્તમ સચરાચર ગુરુમ, નિર્વેર અને શાંતિ શાંત મૂર્તિ છે. નિર્વેરમ શાંત વિગ્રહમ.
આત્મારામ છે, આત્મારામમ. આ શિવને વળી કોની સાથે વેર થાય? તો કોને શિવ સાથે, આવા શિવ સાથે કોણ વળી વેર બાંધે? કથમ દ્રષ્ટિ જગતો દૈવતમ મહત, એમ કહીને શિવનો મહિમા વધારી આપે છે. હવે એકાદ બે દ્રષ્ટ સંદર્ભોથી હું મારી વાતને પૂરી કરું. હરિદ્વાર તમે જાઓ છો, ત્યાંથી બે રસ્તા ફંટાય છે. એક હરિદ્વાર છે, ત્યાંથી તમને સીધા જ બદ્રીનાથ લઈ જાય, વિષ્ણુનું એક સ્થાનક. બીજું એક હરદ્વાર છે, એ હરદ્વાર તમને સીધું કેદારનાથ લઈ જાય. એટલે એક જ સ્થાનેથી આ બે ફાટાઓ પડે છે, જુદા નથી. અંતે તો ત્યાં એક જગ્યા પાછા આ મળે છે, જે જુદા પડે છે ત્યાં મળે છે. એક શિવ માર્ગ છે, એક વિષ્ણુ માર્ગ છે. બીજું યાદ રહે કે કૃષ્ણને પ્રિય રાગ કેદાર હતો અને શિવનું એક નામ કેદાર છે. આ પણ જાણવા માણવા જેવી વાત છે. તમને જ્યારે આ વાત નીકળી છે શિવના નામ સંદર્ભમાં, તો હું જોતો તો શિવ પુરાણ, અરે શિવ સહસ્ત્ર નામ, શિવજીના એક હજાર આઠ નામ છે, અને એમાં થોડા નામ મને એવા મળ્યા કે જે કૃષ્ણને સીધા અથવા તો વિષ્ણુને સાથે સીધો સંબંધ ધરાવતા હોય. જેમ કે ઓમ વ્રજેશાય નમઃ. વ્રજેશ એટલે તો વ્રજમાં રહેતો ઈશ એટલે તો કૃષ્ણ, એ શિવનું નામ છે, શિવ સહસ્રમાં છે. બીજું એક નામ છે હરિકેશાય નમઃ. હજુ એક નામ મળે છે સુરેશ્વરાય નમઃ. તો સામે છેડે તમે વિષ્ણુ સહસ્ત્ર નામ જુઓ, વિષ્ણુના જે એક હજાર નામ છે એની અંદર જે થોડા નામ મળે છે, ઓમ શર્વાય નમઃ. શર્વ એટલે શિવનું એક નામ છે આ અષ્ટનામમાંથી. ઓમ શર્વાય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શંભવે નમઃ. આ વિષ્ણુ પુરાણમાં વિષ્ણુના નામ છે જે સીધો જ શિવ સાથેનો સંબંધ જોડી આપે છે. તમે બીજો એક સંદર્ભ આપીને મારી વાત પૂરી કરું. ગોવર્ધન યાત્રાનો પ્રારંભ કરો, ગોવર્ધન પર્વતની પ્રદક્ષિણાની શરૂઆત કરો, ત્યારે પ્રારંભે ચક્રેશ્વર મહાદેવ આવે છે. હવે અપભ્રંશ થતા ચક્રેશ્વર મહાદેવ પણ ઘણા બોલે, પણ ચક્રેશ્વર મહાદેવ કહેવાય છે કે આ મહાદેવને દર્શન કરીને પછી પ્રદક્ષિણાનો પ્રારંભ થાય છે. હરિને હર જુદા નથી, હરિહરાનંદ કહે. જો તો લોકોના નામ પણ છે હરિહરાનંદ, બ્રાહ્મણોમાં પણ હરિહર નામ તમને મળે.
એટલે આ હર અને હરિ જમવા બેસી ત્યારે હરિહરનો સાથ પડે છે. બંને દેવને આપણે યાદ કરીએ છીએ. આપણી ઘરે દેવોનું સ્થાપન કરીએ છીએ ત્યારે જુદા નથી કરતા કે અહીંયા ગણપતિનું સ્થાપન આ ખૂણામાં, વિષ્ણુનું સ્થાપન તે ખૂણામાં, શિવનું સ્થાપન પેલા ખૂણામાં. એક જ સ્થાપન પર બધા જ દેવોને સાથે તો બેસાડીએ છીએ. નૈવેદ્ય પણ બધા જ દેવોને એક સાથે પ્રસાદ કરીએ છીએ અને આરતી પણ બધા જ દેવોની એક સાથે ઉતારીએ છીએ. ત્યારે ત્યાં કોઈ વિવાદ નથી. વિવાદ છે આપણામાં છે, આપણી ગેરસમજમાં છે. આપણે એટલું માનીએ કે શિવ અને વિષ્ણુ જુદા નથી, એક છે. એને આપણે જુદા ન પાડીએ, કારણ કે આપણી આરતી છે જય જગદીશ હરે. તો જગદીશ કહેતા કૃષ્ણ, હરે એટલે હર. સંસ્કૃતમાં શિવની આરતી છે, શિવ નિરાજન સ્તોત્રમ કરીને છે. એમાં બહુ સ્પષ્ટ છે છેલ્લે, ધ્યાનમ આરતી સમયે હૃદયે ઇતિ કૃત્વા પ્રભુ હૃદયે ઇતિ કૃત્વા રામમ ત્રિજટાનાથમ રામમ ત્રિજટાનાથમ ઈશમ અભિનત્વા ઓમ હર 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 મહાદેવ. ત્રિજટાને વશ કરનાર રામ અને મહેશને પ્રણામ જે કોઈ કરે છે ને તે શિવ સાનિધ્ય પામે છે. આપણા શાસ્ત્રો કહે છે, આપણા પુરાણો કહે છે, આપણા ધાર્મિક ગ્રંથો કહે છે કે આ એક જ છે, નામ રૂપ જુજવા. નરસિંહ કહી ગયો છે, અંતે તો હેમનું હેમ હોય. તો વાત આ છે, કર્મ અને લીલા રૂપે આ જુદા દેખાય છે, જે ખરેખર જુદા નથી. કબીરને યાદ કરીને વાત પૂરી કરીએ. કબીર કુવા એક હૈ, પનિહારી અનેક, બર્તન સબકે ન્યારે હૈ, પાણી સબ મેં એક. સૌને ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ આ આવી જ વાતો.